5 દાયકા પહેલાની વાત છે, જ્યારે નરેન્દ્ર મોદી ગુજરાતમાં ફૂલ ટાઈમ આરએસએસના કાર્યકર હતા. આરએસએસના સરસંઘ ચાલક ગુરુ ગોલવલકરના જન્મદિવસે રાજકોટમાં સંગીત કાર્યક્રમ હતો. સંઘના વરિષ્ઠ પ્રચારક લક્ષ્મણરાવ ઇનામદાર આવ્યા હતા, ત્યારે પ્રાંત પ્રચારક કેશવરાવ દેશમુખ હતા. તેમની તબિયત લથડી એટલે તેઓ આરામ કરવા કાર્યાલય પર ગયા. પછી લક્ષ્મણરાવને રેલવે સ્ટેશન મૂકવા જવા નીકળ્યા, ત્યારે મોદી રાજકોટમાં ઓપન જીપ ચલાવતા હતા ને કેશવરાવ દેશમુખે મોદીના ખોળામાં માથું ઢાળી દીધું.
એવી વિકટ પરિસ્થિતિમાં પણ સ્થિતપ્રજ્ઞતાની દ્રષ્ટિથી જોઈએ તો નરેન્દ્રભાઈ એ પરિસ્થિતિને એકદમ સાચવી લીધી. અમે બધા પાછળ બેઠા હતા, આમ છતાં સ્વસ્થ થઈને એમણે મૃત્યુને સહજ રૂપમાં સ્વીકાર્યું અને પોતે ડ્રાઇવિંગ કરીને યોગ્ય જગ્યાએ લઈ ગયા.
નમસ્કાર, હું છું ચિંતન. આ કિસ્સો છે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. નરેન્દ્ર મોદીના જન્મદિવસ પર જાણો તેમના જીવન સાથે જોડાયેલા 75 અજાણ્યા કિસ્સા. આ માટે અમે એવા લોકો સાથે વાત કરી જેમનો મોદી સાથે જૂનો નાતો છે. વરિષ્ઠ પત્રકાર શીલાબેન ભટ્ટ કહે છે, 2014માં જ્યારે મોદીની પહેલી શપથવિધિ હતી ત્યારે તેમની પાસે એક ભાજપના વરિષ્ઠ નેતા આવીને બેઠા. શીલાબેન ભટ્ટે તેમને પૂછ્યું કે કેવું લાગે છે, એક ગુજરાતી માણસ ગુજરાતથી દિલ્હી આવીને પીએમ પદના સોગંદ લે છે? તો પેલા વરિષ્ઠ નેતાએ કહ્યું કે હા બેન, પણ નવાઈ તમને લાગે છે, મને નથી લાગતી, કારણ કે અમને તો 1991થી ખબર હતી કે મોદી એક દિવસ પીએમ બનશે. ભાજપના ઘણા નેતાઓમાં મોદીની આ ઇમેજ સ્પષ્ટ હતી. આવો જ એક કિસ્સો ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ ઉપકુલપતિ ડોક્ટર જગદીશ ભાવસાર કહે છે. તેઓ યુવા મોરચામાં એક્ટિવ હતા ત્યારથી મોદી મહામંત્રી.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.